હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કોથમીર, પુદીના અને લસણની ચટણી. આ ચટણી તમે બનાવશો ને તો બનાયા જ કરશો અને ખાધા જ કરશો, કેમ કે એટલી ટેસ્ટી અને સરસ ચટણી બને છે. આ ચટણી મારા બાળકોને અને મારા હસબન્ડને ખૂબ ભાવે છે, તેથી આ રેસીપી હું તમારા જોડે શેર કરું છું. તો ચલો આપણે બનાવીએ કોથમીર, પુદીના અને લસણની ચટણી. તો કોથમીર, પુદીના, લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા કોથમીર લીધી છે, લીલા ધાણા, પછી આ પુદીનાના પાન લીધા છે અને આ લસણ લીધું છે. તો ચલો આપણે ચટણી બનાવવાનું ચાલુ કરીએ. હું અહીંયા ખાયણીમાં જ ચટણીને બનાવું છું. તમારે જો મિક્સરમાં બનાવવી હોય તો તમે આ રીતે મસાલા કરીને તમે મિક્સરમાં બી બનાવી શકો છો, પણ અમુક લોકોના ઘરમાં મિક્સર હોતા નથી, તો આ રીતે તમે ખાયણીમાં પણ આ ચટણીને બનાવી શકો છો. તો હવે ખાયણીમાં આપણે લસણ એડ કરીશું અને પુદીનાના પાન એડ કરીશું. આ રીતે જો પુદીનાના પાન એડ કરીશું. તમારે થોડા પુદીનાના પાન વધારે એડ કરવા હોય તો પણ કરી શકો, એનાથી બી ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. આ રીતે તમે જો ખાવા જોડે થોડી ચટણી આવી બનાવીને મૂકી દો ને તો ખાવા જોડે થોડી થોડી ખાઈ શકો છો, અને ખાવાની જોડે આપણે ખાઈએ ને તો આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને તમે શાક ના પણ બનાવો ને, એકલી ચટણી રોટલી જોડે ખાઓ ને તો પણ ટેસ્ટી લાગે છે. તો ખાયણીમાં આપણે મીઠું એડ કર્યું અને ખાંડ એડ કરી. આમાં મીઠું અને ખાંડ જ એડ કરવાની છે, કેમ કે લસણ આપણે વધારે અંદર એડ કરીએ છીએ ને તો લસણની તીખાશ અંદર ચટણીમાં આવી જ જાય છે, એટલે આમાં લીલા મરચાં એડ કરવાની જરૂર પડતી નથી. તમારે જો તીખી ચટણી ખાવી હોય તો તમે લીલા મરચાંને પણ એડ કરી શકો છો, નકર લસણની તીખાશ તો અંદર આવી જ જાય છે. પછી આપણે એમાં શું શું એડ કર્યું, એમાં કોથમીર એડ કરી, લીલા ધાણા, પુદીનો એડ કર્યો અને લસણ એડ કર્યું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને થોડી ખાંડ એડ કરી. પછી આ ચટણીને આ રીતે વાટી નાખી. જુઓ, આ રીતે એકદમ ઝીણી પેસ્ટ ના થઈ જાય ત્યાં સુધી આને વાટવાની છે.
આ ચટણીમાં કંઈ નાખવાની જરૂર પડતી નથી, કેમ કે ખાંડનું અને મીઠાનું પાણી વળે જ છે, જેથી ચટણી સરસ વટાઈ જાય છે. આ રીતે જો, આ રીતે લસણને એકદમ ઝીણું કરી નાખવાનું છે. એકદમ આ રીતે આપણે વાટી દઈશું. તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી અને આ ચટણી કેવી લાગી અને બનાવજો ચોક્કસથી. પછી મને કમેન્ટ કરજો કે તમને આ ચટણી કેવી લાગી. તો જો આ રીતે એકદમ ઝીણી ચટણીને વાટી નાખીશું આપણે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી હું જે પણ રેસીપી અંદર મૂકું એ રેસીપી તમારા જોડે પહોંચતી રહે, તે માટે બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો. તો જો ચટણી આપણી વટાઈને તૈયાર છે. આ રીતે એને જો અંદર પાણી ના વળી જાય ત્યાં સુધી આને આપણે વાટીશું, એકદમ ઝીણું ના થઈ જાય ત્યાં સુધી. તમને મારી રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબ જરૂર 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 જરૂરથી કરજો, આટલી મારી રિક્વેસ્ટ છે તમને. તો જો ચટણી સરસ વટાઈ ગઈ છે આપણી, તો ચટણી અહીંયા તૈયાર છે. આ રીતે તમે એકવાર બનાવી જોજો, ચટણી ખૂબ સરસ બને છે અને બધાને ખૂબ ભાવશે. પછી તમે જ કહેશો કે ના ના, તમે સરસ રેસીપી બતાવી અમને. તો હવે આપણે કાઢી લઈશું ચટણીને. આ લીલા ધાણા અને પુદીનાની ચટણી આંખો માટે બહુ જ સારી. આ રોજ થોડી થોડી ચટણી બનાવી દઈએ ને જો ખાવા જોડે ખૂબ સરસ લાગે છે.
તો જુઓ કેવી સરસ લીલીછમ જેવી ચટણી બની છે. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, ખૂબ ટેસ્ટી અને સરસ બને છે. તો જો આ તૈયાર છે પુદીના, લસણ અને કોથમીરની ચટણી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તમારે જે પણ રેસીપી જોવી હોય તે મને કમેન્ટમાં જણાવજો, હું એ રેસીપી તમારી જોડે શેર કરીશ. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. તો જુઓ કેવી સરસ દેખાય છે ચટણી. તો તૈયાર છે આપણી લસણ, પુદીના અને કોથમીરની ચટણી. તો જુઓ બની છે ને સરસ. તો બધાને જય શ્રી કૃષ્ણ.